ભાજપ પક્ષના લોકસભાના ઉમેદવાર નારણ કાછડીયાએ પોતાના વતનની અંદર મતદાનનો લાભ લીધેલો હતો. પરિવાર સાથે પહોંચેલા નારણ કાછડીયાએ આ તકે તમામ લોકો મતદાન કરે અને કોઈ પણ વ્યક્તિ મતદાનથી વંચિત ન રહે તેવો અનુરોધ કરેલો હતો. અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર નારણ કાછડીયાએ માદરે વતન ચરખડિયા ખાતે પરિવાર સાથે મતદાન કરવા પહોંચેલા હતા. ચરખડિયા ગામની 400ની આસપાસની વસ્તીમાં ભાજપના ઉમેદવાર નારણ કાછડીયાએ દેશના નિર્માણ અને દેશના સીમાડા સુરક્ષિત રાખવા સાથે આતંકવાદ મુક્ત કરવાના આ લોકશાહીના પર્વમાં સૌ જાગૃત બની મતદાન કરે તેવો અનુરોધ કરેલો હતો. નારણ કાછડીયાએ આ તકે જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કરેલો હતો.
આજે પહેલાં તો અમરેલી સંસદીય વિસ્તારના તમામ ભાઈઓ બહેનો અને યુવાનોને મારા પહેલાં જય જય શ્રી રામ. આજે જ્યારે 2019ના આ લોકસભા ચૂંટણીના પર્વ છે, આજે મતદાન જ્યારે થયું ત્યારે હું મારા વતન, મારા ગામ ચરખડિયા અમે પરિવાર સાથે આજે જ્યારે મતદાન કરવા આવ્યા ત્યારે આવનારા 2019ના આજે મહાપર્વનું જ્યારે આ મતદાન થયું છે ત્યારે આ દેશના નિર્માણ માટે, રાષ્ટ્રની રક્ષા માટે, રાષ્ટ્રના સીમાડાઓની સલામતી માટે, દેશના વિકાસ માટે અને પાકિસ્તાનને અત્યાર સુધીમાં કોઈએ ના જવાબ આપ્યો એવો જડબાતોડ જવાબ આપવા માટે અને આ દેશને આતંકવાદ મુક્ત કરવા માટે જ્યારે આજે આ મહાપર્વનું જ્યારે મતદાન થઈ રહ્યું છે ત્યારે હું દેશના અને ગુજરાતના અને ખાસ કરીને મારા અમરેલી સંસદીય વિસ્તારના તમામ ભાઈઓ બહેનોને અને યુવાનોને એટલી અપીલ અને વિનંતી કરું છું કે આજે આ મહાપર્વનું જ્યારે આ ચૂંટણીનું ચાલી રહ્યું છે ત્યારે આપ સૌ આપના ઘર, મોહલ્લો, આજુબાજુના તમામ મતદાર ભાઈઓ બહેનોને જાગૃત કરી અને મતદાન કરો એવી આપને અપીલ કરું છું. જય જય શ્રી રામ. જીતનો વિશ્વાસ તો આપ જોઈ રહ્યા છો, આજે જે લોકોમાં ઉત્સાહ મેં મારા 30 વર્ષના રાજકીય કારકિર્દીમાં ક્યારેય નથી જોયો એવો મતદારોનો ઉત્સાહ છે, એ જ બતાવી રહ્યા છે કે અમરેલી સંસદીય વિસ્તારમાં અત્યાર સુધીમાં ક્યારેય નહીં આવી હોય લીડ, એવી લીડ આવી અને આ અમરેલી જિલ્લાની ભારતીય જનતા પાર્ટીની સીટ આપણે જીતીએ છીએ, એમાં કોઈ શંકા નથી.